લાનીનોની અસર તળે દેશની ઉત્તરી દિશાએ પડેલી ભારે હિમવર્ષાની અસર હેઠળ છેક કચ્છ સુધી પહોંચતા ડંખીલા ઠારથી જિલ્લાનું વાતાવરણ સતત ઠંડુગાર બની રહ્યું છે. જિલ્લાની ટોચે આવેલા નલિયામાં ન્યૂનતમ તાપમાનનો પારો 6.4 ડિગ્રી સાથે સતત એકલ આંકમાં નોંધાઈ રહેતા આજે કચ્છના નલિયામાં વહેલી પરોઢે ન્યૂનતમ તાપમાનનો પારો 6.4 ડિગ્રીએ પહોંચી ગયો હતો. ઠંડીના કારણે લોકોને રોજિંદા કાર્યોમાં ભારે હાલાકી પડી રહી છે. બજારોમાં લોકોની હાજરી પણ ઘટી જવા પામી છે. એ જ પ્રકારે ભુજમાં શરૂ થયેલી ગરમ વસ્ત્રોની બજાર પહેલા શુષ્ક રહ્યા બાદ હવે લોકોની ભીડથી ગાજી રહી છે. ગત વર્ષની તુલનાએ આ ડિસેમ્બર માસમાં ઠંડીનું જોર વિશેષરૂપે નોંધાઈ રહ્યું છે, જેની સૌથી વધુ અસર સવારે કામસર નીકળતા ધંધાર્થીઓ અને શાળાએ જતા બાળકો ઉપર વર્તાઈ રહી છે. દયાપર સહિત લખપત તાલુકામાં શિયાળાની શીત લહેર છવાઈ. છેલ્લા 2-3 દિવસથી કચ્છની સાથે છેવાડાના સરહદીય લખપત તાલુકામાં પણ શિયાળાની કાતિલ ઠંડીની શીત લહેર ફરી વળી છે, જેના કારણે લોકોને દિવસભર ગરમ વસ્ત્રોનો સહારો લેવો પડે છે. તેમજ સવારે અને સાંજે થતાં જ ગ્રામ્ય વિસ્તારમાં લોકો તાપણા પેટાવીને ઠંડીથી રક્ષણ મેળવી રહ્યા છે. ઠંડી વધવાને સાથે જ તેની સૌથી વધુ અસર દુધાળા પશુઓ પર પડી છે. ઠંડીને કારણે દુધાળા પશુઓમાં દૂધ ઉત્પાદનની ક્ષમતામાં ઘટાડો થયો હોવાનું માલધારીઓએ જણાવ્યું હતું.